નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે આપણે બનાવીશું એકદમ હાઈ પ્રોટીન શેક. તો આ શેક બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. તો અહીં આપણે સૌપ્રથમ 600 ml જેટલું દૂધ લીધું છે. ત્યારબાદ 2 કેળા લીધા છે, જેને આપણે સમારી લીધા છે. ત્યારબાદ આપણે અડધી વાડકી જેટલા ચણા લીધા છે, મોરા ચણા છે, એની ઉપરના આપણે ફોતરા હટાવી લીધેલા છે. ત્યારબાદ 6થી 7 ખજૂર લીધી છે અને એની અંદરના ઠળિયા કાઢીને એના નાના ટુકડા કરી લીધા છે. ત્યારબાદ આપણે અહીં મગજ તરી લીધી છે, જેને પમ્પકિન સીડ ક્યાં તો તરબૂચના જે બીજ હોય છે એ લીધેલા છે. ત્યારબાદ થોડા પિસ્તા લીધા છે, થોડી બદામ અને થોડા કાજુ. તો સૌપ્રથમ આપણે એક નાના મિક્સર જારમાં આપણા ચણા, કાજુ, બદામ, મગજતરી અને પિસ્તાને એક નાના મિક્સર જારમાં લીધા છે. હવે એને ક્રશ કરી લઈશું. તો આપણા ચણા અને બાકીના ડ્રાયફ્રૂટ સારી રીતે ક્રશ થઈ એનો પાવડર આપણે બનાવી લીધો છે. તો હવે એક આપણે મોટો મિક્સર જાર લઈશું અને એની અંદર આપણા સમારેલા 2 કેળા નાખી દઈશું. ત્યારબાદ આપણી ખજૂર નાખી દઈશું અને આપણો તૈયાર કરેલો ચણા અને ડ્રાયફ્રૂટ્સનો પાવડર નાખી દઈશું. અને છેલ્લે આપણું 600 ml જેટલું જે દૂધ હતું એ રેડી દઈશું. હવે આ બધી સામગ્રીને મિક્સરમાં શેક બનાવી લઈશું. તો મિત્રો, આપણો પ્રોટીન શેક તૈયાર થઈ ગયો છે. તો એને હવે આપણે સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું.